નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, લંકાપતિ રાવણે પોતે જણાવ્યું હતું કે જો તમારામાં હિંમત હોય તો સૂર્ય ગ્રહણના દિવસે આ એક વૃક્ષને સ્પર્શ કરીને ચૂપચાપ પાછા આવી જાઓ, કંગાળમાંથી ધનવાન બની જશો. એટલા પૈસા આવશે કે તમે સંભાળી નહીં શકો, જન્મજન્મની ગરીબી દૂર થઈ જશે. વિશ્વાસ ન હોય તો પ્રયોગ કરીને જોઈ લેજો. મિત્રો, રાવણે પોતે કહ્યું છે કે જો તમે યોગ્ય સમયે, યોગ્ય મુહૂર્તે, યોગ્ય વિધિ અનુસાર સૂર્યગ્રહણના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરીને આવી જાઓ તો તમારી ગરીબી, દુઃખ, કષ્ટ બધું સમાપ્ત થઈ જશે. જન્મ જન્મની ગરીબી તાત્કાલિક દૂર થઈ જશે. તમારું ભાગ્ય સાતમા આસમાન પર હશે. જ્યાં જશો ત્યાં ધન તમારી પાછળ આવશે. પરંતુ આ વિડિયો આગળ વધે તે પહેલા એક વિનંતી છે કે આ વિડિયો સંપૂર્ણ જોવાથી જ લાભ મળી શકે છે, તેથી આ વિડિયો સંપૂર્ણ જુઓ. જો આજે તમે વિડિયોને અધવચ્ચે કાપીને જોશો તો તમને ક્યારે સફળતા નહીં મળે અને આખું વર્ષ તમે પરેશાન રહેશો. ભક્તો, આ વિડિયોમાં અમે તમને એવા વૃક્ષો વિશે જણાવીશું જેને સ્પર્શ કરવાથી તમારી ગરીબી દૂર થઈ જશે અને માતા લક્ષ્મીની એવી કૃપા થશે કે બે હજાર પચીસમાં તમે ધનવાન બની જશો. જો તમે સૂર્યગ્રહણના દિવસે આ વૃક્ષોને સ્પર્શ કરી લો જેના વિશે અમે જણાવીશું તો તમારી ગરીબી દૂર થઈ જશે. જો તમે આ વિડિયો સંપૂર્ણ જોઈ લો તો તમારું જીવન ન બદલાય તો કહેજો. મિત્રો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સૂર્યગ્રહણ થવાનું છે. ભારતીય સમય અનુસાર આ સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બરે રાત્રે અગિયાર વાગ્યાથી બાવીસ સપ્ટેમ્બરે સવારે ત્રણ વાગીને ચોવીસ મિનિટ સુધી રહેશે. આ એક આંશિક સૂર્યગ્રહણ હશે જેમાં ચંદ્રમા સૂર્યના કેટલાક ભાગને ઢાંકી દેશે. આ ગ્રહણ ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયાના કેટલાક ભાગો અને એન્ટાર્કટિકામાં જ દેખાશે. ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં. ભારતીય પરંપરામાં સૂર્યગ્રહણને અશુભ સમય ગણવામાં આવે છે. સૂર્યગ્રહણ શરૂ થાય તેના બાર કલાક પહેલાથી સૂતક લાગી જાય છે અને ગ્રહણની સમાપ્તિ સાથે સૂતક પણ સમાપ્ત થાય છે. જો કે આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, જેના કારણે તેની કોઈ અસર નહીં પડે. એકવીસ સપ્ટેમ્બરે ભારતમાં મંદિરોના દ્વાર ખુલ્લા રહેશે અને તમામ પ્રકારના ધાર્મિક આયોજનો પણ થશે. તો ચાલો જાણીએ કે એવા કયા છોડ છે જેને સૂર્યગ્રહણના દિવસે સ્પર્શ કરીને આવવું જોઈએ. પરંતુ તે પહેલા જો તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરો. સાથે તમે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં અનેક પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે કે એવા ઘણા વૃક્ષો હોડ છે જે દેવ વૃક્ષ કહેવાયા છે અને ખૂબ શુભ માનવામાં આવે છે.
પ્રકૃતિમાં એવા ઘણા વૃક્ષો અહોડ છે જે આપણા જીવનની મુશ્કેલીઓને દૂર કરે છે. ખાસ વાત એ છે કે આ વૃક્ષો અહોડની લોકો માત્ર પૂજા જ નથી કરતા, પરંતુ ઔષધિ તરીકે પણ ઉપયોગ કરે છે. આ ઘણી પ્રકારની બીમારીઓને સાજી કરે છે અને વેદ પુરાણોમાં પણ અનેક પ્રકારના વૃક્ષો અહોડનો ઉલ્લેખ છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દેવી માતા રાણીના અનેક સ્વરૂપો કહેવાયા છે, જેમાં વૃક્ષોને ભીમા દેવીનું સ્વરૂપ કહેવાયું છે. તો આજે અમે તમને એવા વૃક્ષો વિશે જણાવીશું જેને સૂર્યગ્રહણના દિવસે સ્પર્શ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે, કારણ કે માત્ર સ્પર્શ કરવાથી શત્રુદોષ, ઋણ દોષ, ગરીબી દોષ બધું સમાપ્ત થાય છે. મિત્રો, આ વખતે સૂર્યગ્રહણના દિવસે કેટલાક ખાસ યોગોનું પણ નિર્માણ થવાનું છે, જેમ કે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. તેથી આ દિવસનું મહત્વ વધુ વધી ગયું છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે ઉપાય જો તમે કરી લો તો આ સૂર્ય ગ્રહણના દિવસે તમારું ભાગ્ય ખુલી જશે, સાથે જ તમામ સંકટ અને કષ્ટોથી તમને મુક્તિ મળી જશે. મિત્રો, જો તમે આ દિવસે આ વૃક્ષોને સ્પર્શ કરીને આવી જાઓ જેમાં સ્વયં ભગવાન નારાયણ વાસ કરે છે, તો તમારી ગરીબી તાત્કાલિક મટી જશે અને તમારી કોઈ પણ મનોકામના હોય, કોઈ પણ ઈચ્છા હોય, દરેક મનોકામના પૂર્ણ થઈ જશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને દેવ સ્વરૂપ કહેવાયું છે અને આ વૃક્ષોમાં સ્વયં ભગવાન શિવ અને નારાયણ વાસ કરે છે. અને આજે હું તમને પવિત્ર વૃક્ષો વિશે જણાવીશ જેને આ સૂર્ય ગ્રહણના દિવસે માત્ર સ્પર્શ કરી લેવાથી તમારી જન્મજન્મની ગરીબી મટી જશે. કારણ કે મિત્રો, આ એવા વૃક્ષો છે જે દેવ વૃક્ષ કહેવાયા છે અથવા દેવી સ્વરૂપ કહેવાયા છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં આ વૃક્ષો અહોડને દેવતા માનીને અમે તેની પૂજા કરીએ છીએ અને આપણે તેની પૂજા કરવી જોઈએ, કારણ કે વિજ્ઞાન પણ કહે છે કે વૃક્ષો હોડ મનુષ્યને નિસ્વાર્થ રીતે હવા પૂરી પાડે છે અને તમામ પ્રકારની નકારાત્મક ચીજોને પોતાનામાં શોષી લે છે અને આપણને તાજગી પૂરી પાડે છે. મિત્રો, વૃક્ષો હોડ સ્વયં તીવ્ર તડકામાં તપે છે, પરંતુ મનુષ્યને શીતળ છાંયો આપે છે. મિત્રો, આ સમયે એવા કેટલાક વૃક્ષો હોડ છે જે આપણા ધર્મશાસ્ત્રમાં કહેવાયા છે કે તેને સ્પર્શ કરવાથી વ્યક્તિના બંધ ભાગ્યના તાળા ખુલી જાય છે અને વ્યક્તિનું સૌભાગ્ય ચમકી ઉઠે છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં વૃક્ષો હોડને ખૂબ ગુણકારી કહેવાયા છે. અનેક બીમારીઓનો ઉપચાર વૃક્ષો હોડમાં છુપાયેલો છે, જડીબુટ્ટીઓમાં છુપાયેલો છે અને ભગવાન શ્રીકૃષ્ણે ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. તેથી મિત્રો, પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવાય છે, કારણ કે પીપળા વૃક્ષની આયુ સૌથી વધુ હોય છે, તેથી ભગવાન શ્રીકૃષ્ણે સ્વયં કહ્યું કે વૃક્ષોમાં પીપળો છું. તો મિત્રો, ચાલો હવે અમે તમને એ પવિત્ર વૃક્ષો વિશે જણાવીએ જે કલ્યાણકારી છે, જે મંગલકારી છે. જો તમે આ વૃક્ષોને સ્પર્શ કરી લો તો આ સૂર્યગ્રહણના દિવસે તમારી ગરીબી તો મટી જશે, સાથે તમારા જીવનની મુશ્કેલીઓ પણ સમાપ્ત થઈ જશે, કારણ કે આ જે વૃક્ષો હોડ છે તે ચેતનાયુક્ત થઈ જાય છે, એટલે કે આ દિવસે તેમાં ચેતના આવી જાય છે અને સૂર્યગ્રહણના દિવસે સ્વયં ભગવાન વિષ્ણુજી આ વૃક્ષોમાં વાસ કરે છે. આ કારણે તેમાં શક્તિ આવી જાય છે અને આ વૃક્ષો હોડ જાગૃત અવસ્થામાં આવી જાય છે. મિત્રો, આ સમયે આ વૃક્ષો હોડને માત્ર જઈને સ્પર્શ કરી દો, ખાસ કરીને જે દેવી સ્વરૂપ કહેવાયા છે, એટલે કે માતા લક્ષ્મી સ્વરૂપ માનવામાં આવે છે, ભગવાન વિષ્ણુજીના સ્વરૂપ માનવામાં આવે છે, તો આ વૃક્ષો હોડને તમે એમ સ્પર્શ કરીને આવી જાઓ તો તમારા જીવનની મુશ્કેલી, દુઃખ, તકલીફ, કષ્ટ, રોગ, બીમારી, કલહ, ક્લેશ, જીવનમાં ખૂબ મોટી સમસ્યાઓ બધું સમાપ્ત થઈ જશે. તો મિત્રો, આજે અમે તમને એવા કેટલાક વૃક્ષો વિશે જણાવીશું જે દેવ વૃક્ષ કહેવાયા છે. વિડીયોને ધ્યાનથી જોવો, જો આજનો વિડીયો ચૂકી જશો તો આખી જિંદગી તમારે પસ્તાવવું પડશે, કારણ કે આ સમય સૂર્યગ્રહણનો પવિત્ર પર્વ છે અને આ એક એવો સમય છે જે ખૂબ જ કલ્યાણકારી, ખૂબ જ મંગલકારી દિવસ છે. તમામ ગ્રહોને એકત્ર કરીને તમામ ગ્રહોને સપોર્ટ આપે છે, કુંડળીને મજબૂત કરે છે, ગરીબીને સમાપ્ત કરે છે અને તમે તમારી આંખોથી ગરીબી મટી જશે. મિત્રો, હું જે વૃક્ષો વિશે વાત કરવા જઈ રહ્યો છું, આ બધા વૃક્ષો તમને તમારા ઘરની આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે. મિત્રો, સૌથી પહેલું વૃક્ષ જેના વિશે અમે વાત કરવા જઈ રહ્યા છીએ તે છે કેળાનું વૃક્ષ. હા, કેળાનું વૃક્ષ તમારા ઘરની આસપાસ મળી જશે. તેમાં સ્વયં ભગવાન વિષ્ણુજી, માતા લક્ષ્મીજી વાસ કરે છે. મિત્રો, તમારે ખાસ કરીને સૂર્યગ્રહણના દિવસે, ગુરુવાર હોય કે કોઈ પણ દિવસે, આ વૃક્ષને સ્પર્શ કરીને આવી જાઓ તો જીવનના કષ્ટો મિટાય છે, તાત્કાલિક ગરીબી મટી જાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ધનવૈભવથી તમારું ઘર ભરાઈ જાય છે. તમારા ઘરમાં ઝડપથી ધન આવવાના સ્ત્રોત દેખાવા લાગે છે. રોકાયેલો વ્યાપાર ચાલવા લાગે છે. બંધ પડેલું ભાગ્ય પણ સાથ આપવા લાગે છે અને ભાગ્ય તમારું સાતમા આસમાન પર રહે છે. બંધ ભાગ્યના તાળા ખુલી જાય છે. જીવનમાં સફળતા તમને જરૂર પ્રાપ્ત થાય છે. કાર્યક્ષેત્રમાં પણ તમને લાભ થાય છે. તો મિત્રો, તમને કેળાનું વૃક્ષ આસપાસ મળી જશે તો આ વૃક્ષને, આ પેડને સ્પર્શ કરીને આવી જાઓ. તેમાં સ્વયં ભગવાન વિષ્ણુજી વાસ કરે છે. કેળાનું વૃક્ષ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે.
કહે છે કે કેળાના વૃક્ષમાં જો ભાદરવી અમાસના દિવસે રવિવારે એક લોટો જળ, હળદર, ચણા, કિશમિશ નાખીને ચઢાવવામાં આવે તો જીવનમાં યશ, માન, સન્માનની પ્રાપ્તિ અને સંતાનની પ્રાપ્તિ થાય છે. આગળનું વૃક્ષ છે મિત્રો તુલસીનો છોડ. મિત્રો, તુલસીના છોડને જો તમે સ્પર્શ કરીને આવી જાઓ તો જીવનના કષ્ટો મટી જાય છે. તેમાં પણ માતા લક્ષ્મીનો વાસ હોય છે. તુલસીના છોડને સ્પર્શ કરવાથી પણ તમારી ગરીબી તાત્કાલિક મટી જાય છે. મહાલક્ષ્મીની કૃપા વરસે છે. ઘરમાંથી દુર્ભાગ્ય દૂર થાય છે. તેથી આશ્વિન અમાસના દિવસે પીપળાના વૃક્ષની સાથે તુલસીનો છોડ પણ તમને ઘરની આસપાસ મળી જશે અથવા તમારા ઘરમાં રોપેલો હશે તો સવાર સાંજ આને સ્પર્શ કરીને આવી જાઓ અને તમારી મનોકામના જરૂર બોલજો. સાથે જ જો બેલનું વૃક્ષ પણ મળે તો તેને પણ સ્પર્શ કરીને આવી જાઓ તો ખૂબ જ લાભ અને કલ્યાણકારી છે. તેમાં સ્વયં નારાયણ અને માતા પાર્વતી વાસ કરે છે. મિત્રો, બેલનું વૃક્ષ પણ ખૂબ જ શુભ છે અને શમીનું વૃક્ષ પણ સ્પર્શ કરીને આવી જાઓ, આ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમાં પણ તમામ દેવી દેવતાઓ નિવાસ કરે છે. સાથે જ નીમનું વૃક્ષ કે આમલીનું વૃક્ષ પણ સ્પર્શ કરીને આવી જાઓ, ગરીબી મટી જાય છે. હવે આગળનું વૃક્ષ છે મિત્રો પીપળાનું વૃક્ષ. પીપળાના વૃક્ષમાં સ્વયં ભગવાન નારાયણ વાસ કરે છે, સ્વયં ભગવાન વિષ્ણુજી વાસ કરે છે અને માતા લક્ષ્મીજી વાસ કરે છે. તો સૂર્યગ્રહણના દિવસે તમારે પીપળાના વૃક્ષને જરૂર સ્પર્શ કરીને આવવું. સવારે કે સાંજે સ્પર્શ કરીને આવો અને જ્યારે પીપળાને સ્પર્શ કરો ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાયા મંત્રનો જાપ કરતા સ્પર્શ કરવું, તમારી મનોકામના બોલતા સ્પર્શ કરી દેવું. મિત્રો, તમારી જે પણ મનોકામના હોય, નોકરી, બિઝનેસ, વ્યાપાર, ધન, કાર્ય, સંતાન, વિવાહ, શત્રુઓને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તમારે ફક્ત ભગવાન વિષ્ણુજીના વૃક્ષ પીપળાની સામે એવું અનુભવવું કે તેઓ હાજર છે, પ્રકટ છે અને તેમનું જ સ્મરણ કરતા સ્પર્શ કરીને આવી જવું. તાત્કાલિક જોશો કે ચોવીસ કલાકની અંદર તમારી મનોકામના પૂર્ણ થશે, બાકી તમારી મરજી. મિત્રો, આટલો શક્તિશાળી આ ઉપાય છે કે તેને કરવાથી તમારા જીવનનું દુર્ભાગ્ય દૂર થશે, કષ્ટમાં રહેતું જીવન, ગરીબી દૂર થાય છે. મિત્રો, પીપળાના વૃક્ષમાં વેસે તો તમામ દેવી દેવતાઓ નિવાસ કરે છે, પરંતુ સૂર્યગ્રહણના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સ્વયં વૈકુંઠ લોકથી ધરતી પર નિવાસ કરવા આવે છે. તેથી પીપળાના વૃક્ષને જરૂર સ્પર્શ કરીને તમે તમારી મનોકામના બોલી દેજો, તાત્કાલિક તમારી ગરીબી મટી જાય છે. આ ઉપરાંત મિત્રો, સૂર્યગ્રહણના દિવસે કેટલાક ઉપાયો કરવાથી દુષ્પ્રભાવથી બચી શકાય છે. ચાલો જાણીએ કે સૂર્યગ્રહણના દિવસે કયા ઉપાયો કરી શકાય? ચોખા અને દૂધનું દાન. સૂર્યગ્રહણના દિવસે તમે ચોખા અને દૂધનું દાન કરી શકો છો. આ દિવસે આ વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે. સૂર્યગ્રહણ પછી કોઈ અસહાય વ્યક્તિની મદદ જરૂર કરવી જોઈએ. આગળનો છે નાળિયેરનો ઉપાય. સૂર્યગ્રહણના દિવસે તમે કુંડળીના દોષ દૂર કરવા માટે છ નાળિયેર વાર કરીને પાણીમાં પ્રવાહિત કરી દો. આમ કરવાથી બધા દોષ દૂર થઈ જાય છે. ત્રીજું છે પીપળાની પૂજા. સૂર્યગ્રહણના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. આ દિવસે પીપળાને જળ ચઢાવવું શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ચોથું છે સિક્કા એકઠા કરવા. સૂર્યગ્રહણના દિવસે પરિવારના તમામ લોકોએ સિક્કા એકઠા કરીને તેને સાંજે કોઈ મંદિરમાં દાન કરી દેવા જોઈએ. કેતુના પ્રભાવને ઘટાડવા માટે સૂર્યગ્રહણના દિવસે કેતુના પ્રભાવને ઘટાડવા માટે આ દિવસે તલ, લીંબુ અને પાકેલા કેળાને વહાવી દેવું જોઈએ. આમ કરવાથી તમે કેતુની અસરને ઘટાડી શકો છો. મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, પ્યાર, આશીર્વાદ મેળવવા માંગો છો તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો.